જય ગૌ માતા. નમસ્તે ખેડૂત મિત્રો, ભાઈઓ. મારું નામ કૈલાશભાઈ નાથાભાઈ ધડુક છે. મારું ગામ ખીરસરા ઘેડ છે. મારો તાલુકો કેશોદ છે. મારો જિલ્લો જુનાગઢ છે. મારા મોબાઈલ નંબર છે પંચાણું આઠ ચોસઠ અડતાલીસ એકસો આઠ. આપણે આ એડવાન્સ જીવામૃતની બેગ લીધેલી છે, પાંચ બાય વીસની છે અને આ બસો લીટરનું ડ્રમ છે. આ અમે મૂકીને લગભગ આઠ આઠ સાત આઠ મહિના થઈ ગયા છે બેગ. આમાં અમે એડવાન્સ જીવામૃત બનાવ, અમારે જે આમાં એડવાન્સ અમે જીવામૃત બનાવીએ ને ભાઈ, એનું રિઝલ્ટ એટલું ટોપ છે કે અત્યારે અમારે છે ને કોઈ ખેડૂતને એમ કેવું નથી પડતું કે ભાઈ તમે અમારી પાસેથી લઈ જાઓ, કારણ કે જે ખેડૂએ વાપરેલું છે ને એડવાન્સ જીવામૃત, હવે એ ખેડૂત બીજા ખેડૂતને કહે કે ભાઈ તમે છે ને કૈલાસભાઈ ને અહીંયાથી એડવાન્સ જીવામૃત લઈ આવો, તો આપણે ગેરંટી મારીએ. ઉનાળો ન હોય અને કોઈ ઝાડ વધતું ન હોય, આંબો હોય, નારિયેલી હોય, ચીકુડી હોય, લીંબુડી હોય, કોઈ પણ હોય, તો ગમે ત્યારે આ એડવાન્સ જીવામૃત જે ઝાડની કેપેસિટી પ્રમાણે ને ઝાડની આયુષ પ્રમાણે તમે નાખો એટલે દસ થી પંદર દિવસમાં રિઝલ્ટ આવે, એકસો ને દસ ટકા. આમાં મિથેન ગેસ હોય એ બધો નીકળી જાય. જો આ ડોલમાં મૂકેલી હતી નળી, જો પાણી એકદમ કાળું થઈ ગયું, જો એકદમ જોઈ લો, જો નીકળે, જો જો ગેસ નીકળે, જો આમાં વસ્તુ જો કેવી બને, જો આ બેગ છે ધરાવાળાની છે, એડવાન્સ જીવામૃતની. એમાં નાની મોટી બધી સાઈઝ આવે. કોન્ટેક્ટ નંબર આપણી પાસે છે. એટલે અમારે જે પેલા રાઉન્ડમાં જે ખેડૂત ભાઈઓએ એક લીટર એક પંપમાં નાખી અને એડવાન્સ જીવામૃત સ્પ્રે કરેલો છે, એ લોકોને કોઈને ઈર નથી આવી. તમારે જે કોઈ પણ ભાઈઓને એમ હોય કે આ ખોટી વાત છે, તો તમારે મારી પાસેથી કોન્ટેક્ટ નંબર લઈ લેવાના. એ ખેડૂતના નંબર બધાના મારી પાસે, હું તમને એના કોન્ટેક્ટ નંબર આપું અને તમારે ડાયરેક્ટ એની હારે વાત કરી લેવાની. જય ગૌ માતા. આ મારી સિંગ છે, આમાં કોઈ પણ જાતનું ઝેરી કોઈ વસ્તુ નાખેલી નથી. આ શાકભાજી છે એ એમ છે. આના પાંદડા જોઈ લો તમે, કોઈ વસ્તુ આમાં ઝેર નથી. આપણા સીપડા છે ને ભાઈ, એ ઓર્ગેનિક છે અને આમાં ફાલ જોઈ લો, કાંઈ ઘટે નહીં એવો છે. લાગત સીપડા જ છે પાંદડે પાંદડે. અને આમાં મેં ખાલી એક વીઘે બાવીસ કિલો બી વાવેલા છે. કોઈ કેમિકલ નથી, કોઈ એટલે કોઈ જાતનું. આ મગફળીમાં દાણાનો ઉગાવો સોળે સોળ આવી ગયો. પણ હવે આ છોડવા છે ને એની અંદર જોઉં માલ તમે આ જોઈ લો, આની દાઢું જોઉં, એક એક જગ્યાએ જોઉં. આ જો વડવાઈ આલી, આ જોઉં.